Hello YouTube family, કેમ છો? આશા કરું કે આપ સબ મસ્ત અને મજામાં હશો. સંજય નાયક બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત કરે છે. તો ફેમિલી, અત્યારે આપણે ચા બા પીને રેડી થઈ ગયા છે અને સૂર્યદેવ નીકળી ગયા છે. અને બીજું કે ફેમિલી, તમે ચેનલમાં નવા આવ્યા તો એક લાઇક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન ઓન કરી લેના, તાકી હું નવો વિડીયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય દોસ્તો. તો ફેમિલી, અત્યારે આપણે આ બાજુ આવી ગયા છે. જોઈ લો ડાયડમ, ડાયડમ કેટલી લાગી છે. અહીંયા લાગી છે, આ બાજુ પણ લાગી છે અને ઓલી બાજુ પણ લાગી છે. પણ જો કે ડાયડમ તો અત્યારે નહીં લગાડવી હતી, પણ ખાલી આપણે એમને એમ લાગવા દીધી છે. બાકી તો આ સાલ નહીં લગાડવાની કહેતા હતા, 2 વર્ષ પછી લગાડવાનું કે, પણ આપણે છોડવા આટલા થાય પછી આપણે લગાડી દઈએ, એમાં શું હોય. તો કાલ આપણે એડામાં એડા ચોપતા હતા, ખાલા પૂરતા હતા, આટલા આટલા થાય એડા, આપણે મોટા નથી, કારણ કે વરસાદ બહુ આવી ગયો હતો એટલે બગડી ગયા છે. અને આજે આપણે જવાનું છે બીજે, એ કામ કરવા જ જવાનું છે, પણ શું કામ કરવાનું છે એ તમને હું વિડીયોમાં બતાવી દઈશ, એટલે વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. તો અત્યારે આપણે જઈએ છીએ થોડી વાર રહીને, થોડી વાર આપણે જમવાનું બનાવી જઈએ, નાસ્તો બાસ્તો કરીને જઈએ. જો કે પણ નાસ્તો બની જાય તો આપણે નાસ્તો કરીને જવાનું છે, નકર તો. અને બીજું કે ફેમિલી, વરસાદ સાટા સાટા આવે છે એટલે જોઈએ જવાય તો હું તમને વિડીયો બતાવીશ. ફેમિલી, અત્યારે આપણે જમવાનું રેડી થઈ ગયું છે. અત્યારે ભાત બનાવ્યું છે ને શાક, તો થોડુંક તો આપણે ખાઈ લીધું છે ને થોડુંક રહી ગયું ને વિડીયો બનાવવાનું યાદ આવ્યું એટલે આપણે વિડીયો બનાવીએ. થોડુંક રહી ગયું છે ને બીજા તો જમીન ઊભા થઈ ગયા છે અને આપણે જમી લઈએ, પછી આપણે જવાનું છે કામે. તો અત્યારે આપણે ખાઈને રેડી થઈ ગયા છે અને અત્યારે હવે જઈએ આપણે બાઇક લઈને, બધા રેડી થઈ ગયા છે જવા માટે, તો મળીએ ત્યાં જઈ. તો ફેમિલી, આપણે બાઇક મૂકી દીધી છે, સામે દેખાઈએ એ ફાઇન જવાય. તો અહીંયા રહીને આપણે જઈએ છીએ. આ શેડા જો કે આપણા નથી, બીજાના છે, આપણે તો આગળ હે ખેતર. તો બાઇક મૂકીને આપણે જઈએ છીએ. તો આપણે આવી ગયા છે ખેતરમાં એડા ચોપવા માટે. આ છે આપણા એડા, આમાં આપણે તરબૂચ વાયા હતા અને બધા આવી ગયા છે. અને અહીંનો નજારો જુઓ, કેવા ઝાડ લગાવેલા છે, ઠેર આમાં શેડા લગી ઝાડ લગાવેલા છે. અને આમાં આપણે બહુ નથી ચોપવાના, થોડાક ચોપવાના છે, એટલે ચોપી દઈને પછી તમને મળીએ ફરીથી. આપણે ઈડા ચોપી દીધા છે ને અત્યારે હવે જઈએ પાછા ઓઈડીએ અને બધા જતા રહ્યા છે અને આપણે રહી ગયા છે વાહન, થોડું કામ હતું એટલે. તો ચાલો આપણે જઈએ. અત્યારે આપણને શેઠ પાપડીને બીજું કંઈક છે અંદર લેવા બોલાયા હતા. આ રહ્યું મીઠાઈ દશેરાનું, તો તમને જોવા મળી જશે વિડીયોમાં, તમે કન્ટિન્યુ રહેજો.
ફાઇનલી ફેમિલી, અત્યારે આપણે વાગી ગયા છે 6 અને અત્યારે જ આપણે ચા ઉકારો મેકીને પીએ કાવો.
જોઈ લો,
કેમ કે દૂધ લેવા જવાયું નહીં કોઈ.
ગામમાં હું ગયો નથી, એ બાજુ જ કામે ગયો હતો. આપણે એડા પૂરવા ગયા હતા અહીંયા, બપોર પછી પાછા ગયા હતા નીંદવા, પણ ગામમાં નથી ગયો. અને આમાં છે પાપડી અને બીજી છે જલેબી. બપોરે દીધી હતી, પણ આપણે વીડિયો નથી શૂટ કર્યો જમવા બેઠા ત્યારે, કારણ કે બધા હાડુભાઈને એ બધા આવ્યા હતા એમને ઈડામાં નીંદવા, પણ આપણે વીડિયો નથી શૂટ કર્યો અને થોડોક વધ્યો છે એટલે આપણે ત્યારે ચા બની ગયો છે. ઉકારો દૂધવાળી તો નથી, તો આપણે ચા પી લઈએ. હજી તો નાવાનું બાકી છે, નાધું નથી, તો ચા પી લઈએ પછી આપણે નાવાનું છે, કારણ કે ચા મુકાઈ જશે એટલે પી લઈએ. તો કંઈ નહીં ફેમિલી, આજનો બ્લોગ્સ તો અહીંયા સુધી. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમને વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન ઓન કરી લેના, તાકે હું નવો વીડિયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય દોસ્તો. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.